નમસ્કાર મિત્રો, આપણી ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપની માટે એક નવો વ્લોગ લઈને આવી ગયા હતા કે જો કે આજે છે શનિવારના રોજ જન્માષ્ટમીનો દિવસ છે. તો આજે બહુ વરસાદ પડી ગયો તો રજાના દિવસે બહુ વરસાદ આવી ગયો છે. તો આપણે હાલમાં તમે વીડિયો જોઈ રહ્યા છો ખોડિયારનગર, જે આપણા અમદાવાદની અંદર આવેલું છે ખોડિયારનગર બાપુનગર. તો ખોડિયારનગર આપણે બહુ વરસાદ પડ્યો હોવાથી બહુ પાણી ભરાઈ ગયેલું છે, તો તમે જુઓ છો. અને તમે આપણી ચેનલની અંદર નવા હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણી માટે નવા વીડિયો અને વ્લોગ લઈ તમે જોઈ શકો છો આપણી ચેનલની અંદર. આવા બીજા નવા વીડિયો અને વ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ રહ્યા છો હાલમાં આપણે ખોડિયારનગર ખોડિયાર મેડિકલ આવેલી છે, ત્યાં આપણે ઊભા છીએ. તમે જુઓ છો આપને હાલમાં સાડા બાર વાગી રહ્યા છે, પાણી કેટલું ભરાઈ ગયું છે, જેથી બાઈકો અને રિક્ષાઓ બધી બંધ થઈ ગયેલી છે રસ્તામાં. જુઓ છો તમે, સામે આવેલું છે જલારામ સ્વીટ માર્ટ, અહીંયા ચાની કીટલી પણ આવેલી છે, બાજુમાં દવાખાનું પણ આવેલું છે. તો અહીંયા ખોડિયાર મેડિકલ છે, તમારે કોઈ બી મેડિકલને લગતું કામ હોય તો અહીંયા આવી શકો છો ખોડિયાર મેડિકલની અંદર. ઠીક છે, તો હવે આપણે મળીશું બીજા નેક્સ્ટ વિડીયોની અંદર. તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને, જેવું બીજા બ્લોગ તમે જોઈ શકો છો આપણી ચેનલની અંદર જોવા માટે. Thank you.